ચંદ્રગ્રહણની છાયામાં હશે હોળી, જાણો શુભ સમયે તહેવાર માનવાનું રહસ્ય. ચંદ્રગ્રહણ 2024 તારીખનો સમય અને હોળિકા શુભ મુહૂર્ત. વર્ષ 2024માં હોળી 24 માર્ચ રવિવારના રોજ ઉજવવામાં આવશે. હોળીનો તહેવાર હિન્દુ સનાતન ધર્મનો મુખ્ય તહેવાર છે. લોકો આ તહેવારને ખૂબ જ ધૂમધામથી ઉજવે છે. હોળિકા દહન હોળીના દિવસે એક શુભ સમયે કરવામાં આવે છે. આ દિવસે પૂર્ણિમા વ્રત પણ રાખવામાં આવે છે. પંચાંગ અનુસાર હોળાષ્ટક પણ હોલિકા દહન સાથે સમાપ્ત થાય છે અને તમામ શુભ કાર્યની શરૂઆત થાય છે. આ વર્ષે હોલિકા દહન બપોરે 11:13થી 12:27 વચ્ચે કરવામાં આવશે. તેમજ 25 માર્ચે હોળીનો તહેવાર રંગો સાથે પૂર્ણ થશે અને ચૈત્ર માસનો પ્રારંભ થશે. પરંતુ શું તમે જાણો છો કે વર્ષ 2024માં હોલિકા દહનના દિવસે ચંદ્રગ્રહણ પણ થવાનું છે અને તેની સાથે તેનો સૂતક સમય પણ આવશે? કારણ કે સૂતક કાળમાં કોઈ શુભ કાર્ય થતું નથી. તો આ દિવસે હોળિકા પૂજન ક્યારે થશે? તો ચાલો જાણીએ હોળીના આ તહેવારને લગતી તમામ માહિતી વિશે. કેલેન્ડર મુજબ વર્ષ 2024માં બે સૂર્યગ્રહણ અને બે ચંદ્રગ્રહણ થશે. વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ 25 માર્ચે થવા જઈ રહ્યું છે અને આ દિવસે હોળીની ઉજવણી કરવામાં આવશે. વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ કન્યા રાશિમાં થવા જઈ રહ્યું છે. સૂર્યદેવ પહેલાથી જ કન્યા રાશિમાં હાજર રહેશે, તેથી જ આ વખતે ચંદ્રગ્રહણની છાયામાં હોળીની ઉજવણી કરવામાં આવશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં. ઉપરાંત આ ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો ભારતમાં માન્ય રહેશે નહીં. તેથી જ હોળીનો તહેવાર દેશમાં ધૂમધામથી ઉજવવામાં આવશે. હોળિકાની પૂજા માત્ર શુભ સમયે જ કરવામાં આવશે અને હોલિકા દહન પણ શુભ સમયે કરી શકાય છે. હોલિકા દહનના બીજા દિવસે હોળી ધૂમધામથી રમવામાં આવશે.
વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ ઘણા દેશોમાં જોવા મળશે, એટલા માટે ત્યાં ચંદ્રગ્રહણનો સૂતક સમય માન્ય રહેશે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.